કોણ બોલે છો?
તમે કોણ બોલો?
હું જે બોલતો તું કોણ બોલે?
પણ હું જે બોલતો હોય તો
હમ ક્યાંથી બોલે
હું જે બોલતો હોય કોણ બોલો? હે?
તું? ક્યાંથી બોલે?
પણ કોનું કામ છે?
દીપક બોલે. દીપક.
હા, પણ કોનું કામ છે?
દીપક નું કામ. દીપક બોલે હે.
હા, કોણ બોલો છો? બોલો. હલો.
તારું નામ શું હે?
હે?
તારું નામ શું તારું?
બોલો કોણ પણ?
હું જે બોલતો તું દીપક બોલે. દીપક આખું નામ બોલ, તારું શું નામ હે?
એટલે આખું નામ એટલે?
દીપક ચુડાસમા નામ છે તારું?
હા, પણ કોણ બોલે છે? હલો.
હાલો,
હા, કોણ
ક્યાં છું તું અત્યારે હાલમાં?
બોલો? કોણ?
તું ક્યાં છું હાલમાં?
પણ તમે બોલો છો કોણ? પણ કહેવાય નહીં આપણે કે હું ફલાણા ભાઈ બોલું છું.
અરે હું જે બોલતો તું ક્યાં છું અત્યારે હાલમાં એમ કહું. હું ડીએસપી બોલું હું
ક્યાંથી?
અમદાવાદથી.
હા, કોનું કામ છે?
દીપક ચુડાસમાનું કામ છે.
હા, શું કામ છે?
કામ છે આજ નહીં એને ફોન આપને બોલ.
એટલે ભાઈ ગાયડું બોલવાની જરૂર નથી. ગાયડું.
પણ મેં તને મેં તને શું કીધું છે? દીપકને ફોન આપ.
હા, બોલું દીપક, બોલો.
હે?
બોલું, દીપક જ બોલું છું, બોલો.
એટલે ભોસડીના તું આ બધા વિડીયો ને વિડીયો છે ને વાયરલ કરે તારી બેન તું ચૂત મહિના.
એટલે કોણ બોલે છે?
હે?
હું બોલો કોણ?
મહિપતસિંહ રાઠોડ,
ત્યાંથી?
અમદાવાદ,
હા, એટલે તમે શું કામ નોકરી શું કરો છો?
ડિસ્ટાફ.
હા હા, અને કોના વિડીયો?
હા, તું બધા સમાજના જે વિડીયો બીજા બીજા સમાજના જે હોય તે વિડીયો વાયરલ કરે તું તારી બેન.
હા હા, ક્યાં સમાજના?
હા, હે?
ક્યાં સમાજના?
આ બધા સમાજના તું વિડીયો વાયરલ કરે તું ભોસડીના તારી બેન તું શું છે એમ કે ને તું તારી એમને તારી ગેણમાં શાન નથી તારી બેનને ઘાલું તારી માને.
એટલે એમ નહીં, ક્યાં સમાજ? હા હા હા, હું સાણ હું સાણ નથી.
શું ક્યાં તું? તારી ગેણમાં શાન નથી, ક્યાં છું તું?
એટલે પણ સાણ એટલે હું પણ સાણ એટલે હેનો
તારામાં વેચ છે કે ને? હામું આવવાનો વેચ છે કે ને તારી બેનને?
એવું છે, એવું છે એમ ને?
હે? હા, છે કે નહીં વેચ તારામાં?
હા હા, પરિચય અપાય ને પેલા.
કે બાયલાના પેટનો હું તું?
પરિચય કોણ છો સાહેબ તમે?
પરિચય આપ્યો તો ખરો કે ઘડીએ ઘડીએ પરિચય દેવાનો હોય તારી માને.
હા હા, ગાયડું જ બોલવી છે એવું ને?
હા, ક્યાં તું મનીષ, ક્યાં તારી બેનને તો તારા ભડાકા કરી નાખવાના હે, તને ભડાકા કરવાના હે તને.
ગાયડું જ બોલજો એમ ને? એમ?
તું મનીષ ક્યાં?
હા હા, કેમથી ભડાકા કરવાના છે ભાઈ?
તું તારી માને ચોદે, તું મરદના ચોદેલો હો કે પછી પાવૈયાના ચોદેલો હોય?
એટલે કોને નંબર કોને આપ્યો મારો?
અરે ગમે એને નંબર આપ્યો હોય તારો.
હા, એટલે ઓલા રાફુકિયાએ આપ્યો હોય છે નંબર એમ ને?
અરે ગમે એને આપ્યો હોય કોણ ઈ?
રાફુકિયાએ નંબર આપ્યો એમ ને? અને ડીએસપી બોલો ને, ડીએસપી તમે અને ગાળ બોલો છો એમ ને?
ઈ કોણ? હા હા હા.
એમ
તારે અરે જ્યાં તારે તોડવું હોય તોડી લેજે. ડીએસપી બોલવું હોય ને ગાયરે બોલવું હોય, તારે જે તોડવું તોડી, તારો મેચ હોય તો હામ હોય.
હા હા એમ.
તારી માનું દૂધ પીધું હોય ને મરદનો ચોદેલો હોય ને તો હામ હોય એક વખત.
પણ હું તારી સામો આવી
તને ભડાકા કરી નાખો ને તારી માનો લોડો ખાલે.
હા, ભડાકા કરજે ને ભાઈ, તું કરજે ભડાકા.
તો ક્યાં મળ ક્યાં મળીશ?
તું ગાળ બોલ્યો, તું ગાળ બોલ્યો છો ને?